ધન-દોલત મામલે ભાગ્યશાળી હોય છે અંકના લોકો, શું તમે પણ છો આમાંના એક? જાણો અહીં. એવું કહેવાય છે કે સારા મૂળાંકવાળા લોકો પર હંમેશામાં લક્ષ્મીની કૃપા રહે છે. અંકશાસ્ત્ર અનુસાર જે લોકોનો જન્મ કોઈપણ મહિનાની 9, 27 કે 18 તારીખે થયો હોય તેમનો મૂળાંક 9 હોય છે. આ મૂલાંકના લોકોનો સ્વામી મંગળ છે. કહેવાય છે કે 9 નંબરવાળા લોકો પૈસાની બાબતમાં હંમેશા ભાગ્યશાળી હોય છે. આ સંખ્યાના લોકોમાં મજબૂત ઈચ્છા શક્તિ હોય છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ આ મૂલાંકના લોકોની અંદર બીજું શું ખાસ છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ આ મૂલાંકના લોકોની અંદર બીજું શું ખાસ છે. પોતાની વાતના હોય છે પાક્કા. તમને જણાવી દઈએ કે આ મૂળાંકના લોકો પોતાની વાતમાં અડગ હોય છે. આ લોકો હંમેશા પોતાની વાતને વળગી રહે છે. જો કે આ લોકોના જીવનમાં ઘણા સંઘર્ષો આવે છે અને તેઓ ખુલ્લેઆમ પડકારોનો સામનો કરે છે. આ લોકો ખૂબ જ બુદ્ધિશાળી હોય છે. આ લોકોને વિવિધ વિષયોનું જ્ઞાન હોય છે. ભાઈ-બહેનનું વર્તન ઘણીવાર આ સંખ્યાના લોકોનો તેમના ભાઈ-બહેન સાથે બહુ સારો સંબંધ નથી હોતો. આ લોકોના ભાઈ-બહેનો સાથે અણબનાવની સ્થિતિ ઊભી થાય છે. આટલું જ નહીં, મૂળાંક 9ના લોકો ખૂબ જ સ્વાભિમાની અને ગુસ્સાવાળા હોય છે. તેમના દાંપત્ય જીવનમાં ઘણી સમસ્યાઓ છે. આ લોકોના એકસાથે બે પ્રેમ સંબંધો હોવાની શક્યતા છે. રાજકારણ માટે રસ. આ લોકો રાજકારણના ક્ષેત્ર માટે શ્રેષ્ઠ છે. એટલું જ નહીં, આ નંબરના લોકો આઈએએસ, રેલવે વગેરે સરકારી ક્ષેત્રોમાં પણ સારું પ્રદર્શન કરે છે. આ લોકો હિંમતવાન હોય છે, જેના કારણે તેઓ સરળતાથી દરેકના પડકારનો સામનો કરી શકે છે. નાણાકીય રીતે મજબૂત. ખાસ વાત એ છે કે 9 નંબરના લોકો આર્થિક ક્ષેત્રે ઘણી વિશેષ પ્રગતિ કરે છે. તેમની પાસે પૈસાની ક્યારે કોઈ કમી નથી હોતી. અનેક વખત તેઓ પોતાની કમાણી કરતાં વધારે ખર્ચ કરે છે. આ લોકો જોખમી કામ કરવામાં ક્યારેય ડરતા નથી.